જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તો આપણે જવાનું છે બહાર અને જોઈ લે, હું તો તૈયાર થઈ ગઈ છું ને શેઠ તૈયાર થાય છે, એને બહુ વાર લાગે કા. આજે આપણે ક્યાં જવાનું જઈ? ક્યાં બેન ના ઘરે? એમ ને. તો ચાલો આપણે અહીંયા જઈને બ્લોગ બનાવશું. તો ચાલો અમે તૈયાર થઈ ગયા છીએ, હવે બધું લોક કરી દઈએ અને અમે નીકળીએ. અત્યારે વાગી ગયા છે સવો થઈ ગયો કા, દોઢ જેવું. તો ચાલો હવે અમે બધું લોક કરી દઈએ અને અમે નીકળીએ. તો તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
શું કે મિત્રો, બધા મજામાં છો? અમે ઘરે પહોંચી ગયા બેનના ઘરે. અમે બધા બેઠા જાય નિરાતે. જમવાનું બની ગયું. મેડમ જો ઊભા. જો પંજાબી શાક છે પનીરનું, રોટલી, ભજીયા, મીઠાઈ છે, પાપડ છે, છાશ છે. જે કોઈને બપોરા કરવો હોય આવી જજો. અહીંથી જવાનું અમારે પીપળિયા. અમારા રુદુભાઈ શું કરે જોઈ હાલો.
રુદુભાઈ રમે.
રુદુભાઈ શું કરે? રુદુ મારો બેટો. હાલો ભાઈ, ધ્યાન નથી દેતો એને મોજમાં હે. આગળ બ્લોગ જોતા રહેજો, બરોબર? અમારે ઋતિક આરોગ્ય ભાઈ એમાં બેઠા ઊભા. હાલો, જમીને થઈ ગયા નવરા આપણે. તો ખીચડો દેવા આવ્યા હતા બેન ને. કેવું લાગ્યું બેન? આમાં જો આખો ખૂણો હાંચવીને બેહી ગયા. રુદુભાઈ સાયકલ હાકે. તો આવો ડ્રેસ લીધો સાંજે તો બતાડ્યો તો કા. તમારા રુદુભાઈ સાયકલ હાકે હો ભાઈ, ઘરમાં ને ઘરમાં.
જો અહીંયા રુદુભાઈ તૈયાર થઈ ગયા અને મામા ભેગા જઈએ બે. કઈ બાજુ જવાનું?
પાટીએ પાટીએ.
પાટીએ જઈએ બે હમણાં. જો રુદુ હમણાં સાયકલ લઈને જાય કા રુદુ? તો ઊભા થાવ, ઊભા જાવ હોય. રુદુ જાવ હોય ને તાર મામા ભેગું? હું ક્યાં હોય?
મારા બાબા ને.
હે?
મારા બાબા મરી ગયો.
એટલે અમારા રુદુભાઈ ઘરમાં ને ઘરમાં સાયકલ હલાવે. રુદુ, બીક નથી લાગતી? જોઈ લે કેમ હલાવે. હવે આને જાવું હે ને ઊભા થતા નથી. હજી આપણે પીપળિયા જવાનું ખબર છે ને? કેટલા વાગી ગયા?
એ વાત સાચી, પણ તમારે કામ હોય તો પતાવી દેવાય ને તમારે. જોઈ લો કેટલી ફાસ્ટ હલાવે છે અંદર ને અંદર. જોઈ લો અમારા રુદુભાઈ ચશ્મા બસમાં પહેરીને તૈયાર થઈ ગયા. આ મામા દીકરો જાય બે બાય કા જઈ. જોઈ લો મામા સેન્ડલ પહેરાવ્યા. રુદુ, આમાં તો જો ચશ્મા તારા બતાવી તો ખરા. હા હા હા, કેવા ચશ્મા હે?
કોણે લઈ દીધા?
માસીએ લઈ દીધા.
સેન્ડલ કોણે લઈ?
સેન્ડલ ઈ માસીને.
એ માસી લઈ દીધા. સરસ.
થઈ ગયા છે તે જાય છે બે. હાલો રુદુ, ટાટા બાય બાય કરી દો. જાય છે બે. જયું ને રુદ્ર તો બે ગયા છે બહાર, હમણાં આવે પછી આપણે નીકળશું. તો તમે બધા વ્લોગ આગળ જોતા રહેજો.
શું કે મિત્રો, જો અમે આવી ગયા દુકાનેથી. અમારે જો સાહેબ હોઈ હોઈ ગયા ઘડીક વાર. બેન ચા બનાવીને લઈ આવ્યા, કાંટો ચડાવીને ભાગી ગયા. ના તો જો સાહેબની જેમ બેઠા, કાંઈ કામ ધંધો હે, નવરી પડી પડી બેઠી જ રહી આખો દી. આ બિચારી કામ કરે ના, જો નવરી બેઠી.
બસ એ આપણે અહીંયા અંદર બેઠા છીએ, બાર બધા જમે છે. આપણે પણ હવે જમીને અત્યારે જ નીકળી જશું અને કારણ કે પછી વ્લોગ ઉતારતા ભૂલાઈ ગયું. વાતમાં ને વાતમાં ને એમાં ને માતા તો વ્લોગ ઉતારતા આપણે ભૂલાઈ ગયું. તો ઉતારશું થોડોક આગળ. તો જમીને પછી આપણે અત્યારે જ નીકળી જશું. તો ચાલો, તો તમે બધા વ્લોગ આગળ જોતા રહેજો. એટલે અમારા રિયાબેને જમી લીધું છે, જમીને જોઈશ ફોન. કા રિયાબેન? એ રિયા. હે, પૂજાબેનને જમાડી દીધું છે રિયાને, બાર બધા જમે છે.
હા મિત્રો, જો અમે જમીન નવરા થઈ ગયા અને હવે જાય છે ઘરે. બેનના ઘરે આવ્યા, પૂજાબેનના ઘરે. ક્યાંય જો એમાં ડ્રેસ ને એવું લઈ આવ્યા હતા. ગમ્યું કે નહીં?
મસ્તી.
તો હાલો, હવે અમે નીકળીએ, બરોબર? બ્લોગ જોતા રહેજો આગળ. શું કે મિત્રો, બધા મજામાં? છો? 11 વાગ્યા, હવે ઘરે પહોંચ્યા. તો ગાંઠિયા લેતા આવ્યા.
મમ્મી હાટુ કા?
હા, મમ્મી હાટુ ગાંઠિયા લેતા આવ્યા. કેમ ગાંઠિયા?
ગાંઠિયા તો સરસ છે. તમારે નથી ખાવા?
નહીં, અમે તો ફૂલ.
તમે મહેમાની કરીને આવ્યા ને, બે ઠેકાણ મહેમાની કરી કા આજ? ભાઈ એક જલેબી કુસરું નાખી દીધું છે. એમ કીધું છે ને મમ્મીને બહુ ભાવ છે. હાલો બધા નાસ્તો કરવા રાઈતે કા, અડધી રાઈતે. તો ગાંઠિયા ને જલેબી ને સંભારો, ચટણી, તમે બધીને ખાવ હોય ગાંઠિયા તો આવી જાવ કા. બરોબર. ચલો હું ખાવ. મસ્ત મજાના ગાંઠિયા. હા, તમારે બધાને ખાવા હોય તો પૂગ્યા હોય, અમારા વેડી સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.